નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભાજપ અને કોંગ્રેસ પાર્ટીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ઈસીના આંકડા, મોદીને ફટકો, રાહુલની મોજ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો મતગણતરી શરૂ થયાના 4 કલાક થઈ ગઈ ચૂક્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ચૂંટણી પંચના આંકડા પ્રમાણે વર્તમાન સમયે બીજેપી 234, કોંગ્રેસ 99 અને એસપી 35 અને ટીએમસી 31, ડીએમકે 21 અને ટીડીપી 16 અને જીડી 14 બેઠક પર આગળ છે. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ભાજપ સૌથી મોટી પાર્ટી બની રહી છે અને એનડીએની બહુમતી મળતો દેખાઈ રહ્યો, પરંતુ નરેન્દ્ર મોદીના દાવા પ્રમાણનું પ્રદર્શન નથી થઈ રહ્યું. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ તો કે કોંગ્રેસે એનડીએના ઇન્ડિયાના ગઠબંધનને ગત ચૂંટણી કરતાં ઘણું સારું પ્રદર્શન કરી રહ્યું છે, જેની અપેક્ષા ભાજપને નહોતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.